આજે ભાવનગર શહેરમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ અંગે કરેલી કાર્યવાહીના સમાચાર સામે આવ્યા છે, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ ડિવિઝન હેઠળ આવતા વિસ્તારમાં થોડા જ મહિનાઓમાં બીજી વખત દારૂ અંગે કાર્યવાહી કરતા ચિત્રા વિસ્તારમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે સિત્તેર હજાર એકસો ચોરાણું રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી લીધા છે. ઝડપાયેલા આરોપીઓમાં મનીષ હિંમતભાઈ ઢાપા, કાંતિભાઈ મથુરભાઈ રૈયા, વિક્રમભાઈ હરિભાઈ મકવાણા અને અજય ઉર્ફે લાલો પ્રવીણભાઈ વેગડનો સમાવેશ થાય છે. પ્રાપ્ત માહિતી અનુસાર મનીષ ઢાપા પોતાની સુઝુકી એક્સેસ સ્કૂટરમાં અડતાલીસ નંગ વિદેશી દારૂના ક્વાર્ટર લઈને જતો હતો, જેની કિંમત રૂપિયા તેર હજાર આઠસો ને ચોવીસ રૂપિયા થાય છે. આ ઉપરાંત પોલીસે સોળ હજાર ત્રણસો સિત્તેર રોકડા અને પંદર હજાર પાંચસોના કિંમતના ચાર મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. આ તપાસમાં ઋત્વિક મુકેશભાઈ મકવાણા અને મુખ્ય પ્રોહિબિશન બુટલેગર ભરતભાઈ લીંબાભાઈ ચાવડાના નામ પણ ખુલ્યા છે. પોલીસે આ તમામ ઇસમો વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અહીં એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અગાઉ પણ આ જ ડિવિઝન હેઠળ આવતા કુંભારવાડા વિસ્તારમાં દેશી દારૂ અંગે રેડ પાડવામાં આવી હતી અને લાખો રૂપિયાનો દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે આજે વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડીને બોરતળાવ પોલીસ મથકની દારૂ અંગેની કાર્યવાહી પર સવાલો ઉઠાવ્યા છે. તો આ હતા ભાવનગરના ચિત્રા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની વિદેશી દારૂ અંગે કરવામાં આવેલી કાર્યવાહીના સમાચાર. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.